ગુલ્ફી પડી જાય છે પણ ખાવા દો પેલા ગુલ્ફી ખાવાના લઈ.
મારે પૂરી થાય એટલી જ વાર છે.
માસા ખાઈ ગયા ને કિસું હજી એમ નામ છે. બેન જામો પડી જાય છે. આવ્યા ને તરત ગુલ્ફી વાળા આવ્યા, પોઈ ગયા છે દુકાને ત્યાં.
હમ
જોઈ લે.
હમણાં ન આયા, હવે બીજા આયા. નહીં માર્યા.
હમ
તું બટકું ભરવા માંડ, મોટું મોટું બટકું ભરવા માંડ તું તે.
સારું લાગ્યું ને?
તમને સારું લાગ્યું?
ના, મને જ લાગ્યું.
મને લોકો પણ તમને સારું લાગ્યું.
આમાં કિસુન ભાગ છે, આ ખાઈ લો. આમાં કિસુન ભાગ છે.
આમાં શું મળે આમાં?
આ પણ બે
હે,
એક જ જો
હમ બિસ્કીટ છે, બિસ્કીટ છે.
હા હા, બિસ્કિટ.
આ શું છે?
વેફર.
વેફર.
વેફર લાયો તો હવારમાં પેલા એક ડબ્બો લઈ આવ્યો, પછી એમાં મમરી હતી ને ખાઈ ગયો, પછી કે હું બીજો ડબ્બો લઈ આવું. તો હવારનું આમ નામ રખડાવે છે હવે.
તો મારે ભૂલ બી આવી ગયા.
કિસુ કાવન જલ્દી જલ્દી, બસ માસા ખાઈ ન જાય.
જો ભાઈ, ટ્રેક્ટર હાથિયું કાપવા આવી ગયું છે. અહીંથી આમ ચાલુ કર્યું હતું દોઢ વાગ્યા પછી, એટલે પહોંચ્યા છે કાપતા કાપતા. શેડ્યાર હાથિયું કાપવાનું. અને હું છે ને જો ભાઈ અહીંયા કાઢું છું બધા ભાઠા. અહીંયા બધા રહી ગયા ને જ્યાં માનો કે અહીંયા વાલ છે ના છે એમ છે, જ્યાં ડીપનો ઝોન આવે એ બધે છે ને આપણે રે બાઈક ભાઠા એ ઓલું ભાઈ ભાઠા પડવાનું હાથી ઓછું કરી નાખે, એટલે ડીપના સોટિયા કપાય નહીં. એટલે છે ને પછી આ જો અણીસો લઈને પીપીઓ લઈને છે ને બધે આજના ભાઠા કાઢવા પડે. એટલે આગળ પહેલેથી કે ઠેઠ ઓલા લીમડા સુધી એટલે આ બધા ઊભા ને હાથી ઊભી, આપણે ટાંકી પાસે બાકી રહી ગઈ હોય બધી હાથી પાસે છે ને એ બધા આપણે કાઢવા પડે હાથે. ને આ ટ્રેક્ટર હાલે નહીં એટલે હાલો તાર હવે કાઢી લેવી આપણે.
ભાઠા. જુઓ ભાઈ, અત્યારે આ ટ્રેક્ટર બગડ્યું છે, શેડર કાપતું છે ને બંધ થઈ ગયું છે. તો હવે એને અત્યારે શેડર કારીગર આવે છે, એ કારીગર આવે ને પછી રિપેરિંગ થાય, પછી આપણે ખબર પડે કે હવે ક્યાં ક્યારે થાય છે, થશે કે નહીં થાય. હવે જો બે જણા ગાડી લઈને આવી ગયા છે, અરે કારીગર આવે છે. હાલો તો હવે કારીગરને આપણે મળવી. બ્લેડ કમ્પ્લીટ નથી દેખાતી.
છે છે બુઠી, પણ એનું કઈ હેરાન નહીં એમ પછી હવે.
ક્યાં ગયો સીલ બ્લેડ આગળ જોવા તમે? ઠોક તો ને માથે આવ્યો છે મારી.
હા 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 ચાલે એટલે
હું વાડી ગયું.
મૂળ બહાર ફગાવે ને એ નથી ફગાવતું, મેં તો અંદર ને અંદર લોડ કરે છે. ઘડીક પેલા શરૂઆતમાં આવું થવા માંડે ને તો પેલા ઘડીક ત્રીજામાં હાલે, ટોપમાં નું હાલે.
દેખાતું જ નથી ભલા માણસ અંદર હું પણ.
હા.